નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના છ મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો પાક ધિરાણ લોન થશે માફ તેવા મિત્રો સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મિત્રો મહત્ત્વના સમાચાર. મિત્રો, ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતોની બેંકમાં લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજેથી પૈસા લાવીને વ્યાજ ભરવું પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે તો પણ ખેડૂતોના દેવા માફ અને પાક ધિરાણ લોનમાં રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો, બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો, બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોને પાક ધિરાણ ઉપર લોન લીધી છે તે મિત્રોને રાહત આપવામાં આવે તેવી માંગણીઓ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જોકે મિત્રો, અત્યારે મોંઘા બિયારણો અને કમોસમી વરસાદના કારણે માવઠાનો પણ માર સહન કરવાનો વારો ખેડૂતોને આવે છે, તો પણ મિત્રો સરકાર ખેડૂતોનું સાંભળતી નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો અને શું મિત્રો ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં તે પણ મિત્રો જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને વળતર આપો, નકા થશે ચૂંટણીનો બહિષ્કાર. ભરૂચ જિલ્લામાંથી પસાર થઈ રહેલા એક્સપ્રેસ હાઈવે અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટ હેઠળ જમીન ગુમાવનાર ખેડૂતોને યોગ્ય વળતર આપવાના મુદ્દે લાંબા સમયથી ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે મિત્રો, ત્યારે ચૂંટણી પહેલાં નેતાઓ અને સરકાર પણ દબાણ લાવવા ફરી એકવાર ત્રણસોથી વધુ ખેડૂત ભાઈઓ અને બહેનોએ આજે જિલ્લા કલેક્ટરની કચેરી ખાતે ધામા નાખી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય વળતર ચૂકવવાની મિત્રો રજૂઆત પણ દોહરાવી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સો નવી એસટી બસોનું થયું લોકાર્પણ. ભારત અને પાકિસ્તાન સરહદ પરના નડાબેટથી એસટીની સો નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ફ્લેગ ઓફ આપ્યું હતું. સાંસદ પરબત પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ ડિવિઝનને મિત્રો અઠ્યાવીસ, હિંમતનગરને ચોવીસ, મહેસાણાને ઓગણત્રીસ અને પાલનપુર ડિવિઝનને મિત્રો ઓગણીસ નવી બસો ફાળવવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો વાહનોના ટોલને લઈને મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. ટોલ ટેક્સ બંધ કરવામાં આવશે તેવી નીતિન ગડકરી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સ પરનું મોટું નિવેદન આપતા કહ્યું હતું કે હવે અમે ટોલ ખતમ કરી રહ્યા છીએ અને હવે સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન સિસ્ટમ કાર્યરત થશે. તમારા બેંક ખાતામાંથી પૈસા કાપવામાં આવશે અને તમે જેટલા રસ્તાનો ઉપયોગ કરશો તે મુજબ તમારા પાસેથી શુલ્ક લેવામાં આવશે. આનાથી સમય અને પૈસાની બચત પણ થઈ શકશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકોને મળશે વીસ હજાર રૂપિયા. તો મિત્રો, Animal I V F Financial Assistance Scheme એ તાજેતરમાં યોજના બહાર પાડેલી છે. પશુઓમાં મિત્રો આઈવીએફની ગર્ભધારણ માટે ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોને પ્રતિ ગર્ભાવસ્થા માટે વીસ હજાર રૂપિયાની સહાય આપશે. જે માટે મિત્રો એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી I khedut પર અરજી પણ સ્વીકારવામાં આવી હતી. આઈવીએફ પદ્ધતિ દ્વારા પશુઓમાં ગર્ભધારણ કરવાનો અંદાજિત ખર્ચ એકવીસ હજાર જેટલો થાય છે. જેમાં મિત્રો ભારત સરકાર પાંચ હજાર રૂપિયા, રાજ્ય સરકાર પાંચ હજાર રૂપિયા અને જીસીએમએમએફ દ્વારા પણ પાંચ હજાર અને જે તે જિલ્લાના દૂધ સંઘ દ્વારા પાંચ હજાર એમ કુલ મળીને મિત્રો વીસ હજારની સહાય મળવાપાત્ર થાય છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રોની સાથે મિત્રો આજનો આ વિડીયો શેર જરૂર કરજો.